આજે કહેવાય ને કે માઇગ્રેશન અટકવા માટે સરકારે એક યોજના ચાલુ કરી હતી, ધારો કે મનરેગા છે.
मनरेगा में फर्जीवाड़ा रुकने की वजह से चालीस हजार करोड़ रुपए गलत हाथों में जाने से बचे हैं।
હા,
દાહોદ જિલ્લામાં મેં સાંભળ્યું હતું, બચુભાઈ ખાબડ, એમના જે છોકરા હતા, જેમનું નામ મને જ્યાં સુધી ખબર છે, જેમની અટકાયત બી કરવામાં આવી છે, કિરણ અને બલવંતસિંહ, સેવન્ટી વન કરોડ એટલે એકોતેર કરોડનું કૌભાંડ એમના હાથે પકડાયેલું એવું કહેવામાં આવી રહ્યું છે. એમાં તમે શું કહેશો?
અમે વિધાનસભામાં ઓગણીસ પંચાયતોના પુરાવા સાથે ચારસો કરોડના કૌભાંડની વાત મૂકી હતી. ત્રણ પંચાયતની તપાસ કરતા રેલો આવી ગયો અને નામ કોના આવ્યા? એ જ શાખાના ગ્રામ વિકાસ વિભાગ, પંચાયત વિભાગના મંત્રીના પુત્રના નામ બહાર આવ્યા. ત્રણ પંચાયતની તપાસમાં એકોતેર કરોડ બહાર આવ્યા. બીજી જે સોળ પંચાયતની તપાસ થતે ને તો ચારસો કરોડ બહાર આવવાના હતા. તો એની તપાસ તો થવી જોઈએ, નથી થતી. જે લોકોને એનો ઉદ્દેશ હતો કે બિનકુશળ શ્રમિકોને પોતાના ગામમાં રોજગારી સો દિવસની આપવાની આ યોજના હતી અને આખી ગ્રાન્ટ ડાયવર્ટ કરીને એમના મળતિયાના ખાતામાં જમા થઈ અને આજે લોકોને રોજગારી નથી મળતા.
હમ હમ.
ગરીબ લોકોના હકનો કોળિયો આ ભાજપના નેતાઓએ છીનવી લીધો, જે ખૂબ જ દુઃખદ બાબત છે.